નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી આ Best Story two channel પર. મિત્રો, આજના આધુનિક યુગમાં દરેક વ્યક્તિને સુખી થવું છે, પરંતુ પરિવારમાં કેટલીક એવી ભૂલો કરવામાં આવે છે જેને કારણે વ્યક્તિ હંમેશા દુઃખી રહે છે. તો ચાલો મિત્રો, આજની વિડીયોમાં આપણે તેના વિશે જાણીશું. આ દસ પ્રકારની વસ્તુનું દાન કરવામાં આવે તો ઘરમાં ગરીબી આવી જશે. આવી વસ્તુનું દાન ભૂલથી પણ ન કરો. મિત્રો, આ વિડીયો દ્વારા આપણે જાણીશું કે કેવી વસ્તુનું દાન કરવું જોઈએ નહીં. તે પહેલાં મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં દાન કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. દાનના મહત્ત્વ વિશે ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ તેની ક્ષમતા અને મહેનતથી કમાયેલા પૈસાનો દસમો ભાગ દાન કરવો જોઈએ. દાન કરવાથી વ્યક્તિના ખરાબ કાર્યોનો નાશ થાય છે અને પુણ્ય કાર્યોમાં વધારો થાય છે. એટલું જ નહીં, દાન કરતા પહેલાં જન્મના પાપ પણ ઓછા થાય છે. શાસ્ત્રો અનુસાર દાન કરવાથી માત્ર દાન કરનાર વ્યક્તિ જ નહીં, પરંતુ તેના પરિવાર અને સંતાનોને પણ પુણ્યનું ફળ મળે છે અને તેમની પ્રગતિ ઉત્તરોત્તર આગળ વધે છે. મિત્રો, હંમેશા બ્રાહ્મણો, ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને દાન કરો, પરંતુ દાન કરતા પહેલાં તેની સાથે જોડાયેલા નિયમો અવશ્ય જાણી લો. શાસ્ત્રોમાં એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જે કોઈને દાન કે આપવામાં આવે તો તે અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કે આપવાથી તમે ગરીબ પણ થઈ શકો છો. જાણો કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને કઈ વસ્તુનું દાન કરવું જોઈએ નહીં. તો ચાલો જાણીએ દાનના નિયમો. એક, તીક્ષ્ણ વસ્તુઓનું ક્યારેય દાન ન કરવું જોઈએ, જેમાં કાતર, છરી, તલવાર, લોખંડના સેન્ડપેપર વગેરેનો સમાવેશ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વસ્તુઓનું દાન કરવાથી તમારા જીવનમાં પાયમાલી આવી શકે છે. તેનાથી જીવનમાં અશાંતિ આવે છે, પરિવારમાં કલેશ, નકારાત્મકતાની સાથે સાથે વ્યાપારમાં પણ નુકસાન થાય છે. આવી વસ્તુઓનું દાન કરવાથી તમારે પૈસાની કમી હંમેશા માટે રહે છે. નંબર બે, ઘડિયાળનું દાન ક્યારે પણ કોઈને કરવું જોઈએ નહીં. દરેક વ્યક્તિ ઘડિયાળની કામગીરી જાણે છે, પરંતુ કેટલીકવાર લોકો ઘડિયાળની અદલાબદલી પણ કરે છે. પરંતુ યાદ રાખો કે આવું કરવાથી તમારી સમસ્યાઓ વધી શકે છે. એટલા માટે વ્યક્તિએ ક્યારેય બીજાને ઘડિયાળ પહેરવા ન દેવી જોઈએ, કારણ કે ઘડિયાળ વ્યક્તિના અંગત જીવનના સારા અને ખરાબ સમય સાથે જોડાયેલી છે. આવી સ્થિતિમાં તમારા કાંડા પર કોઈ અન્યની ઘડિયાળ પહેરવાથી તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓની સાથે સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ આવી શકે છે. નંબર ત્રણ, કોઈ ગરીબને દાન સ્વરૂપે વાસી ખોરાક ન આપો. આવું કરવાથી તમારા પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે. જાણી જોઈને કોઈને વાસી જમવાનું આપવાથી અથવા તેને ખરાબ રીતે ખવડાવવાથી તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. વાસી ખોરાકનું દાન કરવાથી માંદગીના રૂપમાં ઘરે પાછા આવે છે અને દાન કરનારનું જીવન પાયમાલ થઈ જાય છે. એટલા માટે કોઈને પણ એ જ ખોરાક આપો જે તમે જાતે ખાઈ શકો છો. નંબર ચાર. મિત્રો, દરેક વ્યક્તિને પોતાના વાડમાં કાંસકો કરવો ગમે છે, પરંતુ આ માટે ફક્ત પોતાનો કાંસકો જ વાપરવો જોઈએ. અન્ય કોઈ પણ વ્યક્તિના કાંસકાનો ઉપયોગ સ્વાસ્થ્ય અને શાસ્ત્રો બંને દ્રષ્ટિએ ફાયદાકારક નથી. તેનાથી તમારા નસીબ પર વિપરીત અસર પડી શકે છે. આવી સ્થિતિમાં દાન કરતા પહેલા આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નંબર પાંચ. હિન્દુ ધર્મમાં સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ જ કારણ છે કે જો સાવરણી ભૂલથી કોઈના પગમાં પડી જાય તો હંમેશા માફી માંગવી જોઈએ. આ સાથે સાવરણીને અલગ જગ્યાએ છુપાવીને રાખવી જોઈએ. ભૂલથી પણ ક્યારેય સાવરણી દાન ન કરવી જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી રિસાઈ જાય છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ ઘરમાંથી હંમેશા માટે જતા રહે છે અને ઘર વિખવાદ અને આર્થિક સંકટથી ભરાઈ જાય છે. નંબર છ. શાસ્ત્રો અનુસાર સાંજે દૂધ અને દહીંનું દાન બિલકુલ ન કરવું જોઈએ. સફેદ રંગ ચંદ્રગ્રહ સાથે સંબંધિત છે. સૂર્યાસ્ત પછી દૂધ દહીંનું દાન કરવાથી ઘરમાંથી સુખ સમૃદ્ધિ દૂર થાય છે. દૂધનો સંબંધ દેવી લક્ષ્મી સાથે પણ છે, એટલા માટે સૂર્યાસ્ત પછી કોઈને પણ દૂધ અને દહીં આપવાથી ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થાય છે, જેના કારણે ઘરમાં ગરીબી આવવા લાગે છે. નંબર સાત. જ્યોતિષશાસ્ત્રના કહેવા પ્રમાણે સરસોના તેલનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો વપરાયેલા તેલનું દાન પણ કરે છે. આમ કરવાથી તમે પાપના સહયોગી બની શકો છો. વપરાયેલ તેલનું ક્યારેય દાન ન કરવું જોઈએ. આ કારણે ભગવાન શનિદેવ ક્રોધિત થાય છે, જેના કારણે તમારે તેમના રોષનો સામનો કરવો પડી શકે છે. નંબર આઠ. સૂર્યાસ્ત પછી હળદરનું દાન ન કરવું જોઈએ, ખાસ કરીને ગુરુવારે, કારણ કે હળદરને ગુરુ સાથે સંબંધિત માનવામાં આવે છે. દાન કરવાથી ગુરુ નબળો પડે છે, જે જીવનમાં સમસ્યાઓ લાવે છે અને ઘરમાં અશાંતિ રહે છે. આ સિવાય તમારે ભૂલથી પણ મીઠું દાન ન કરવું જોઈએ, કારણ કે મીઠું દાન કરવાથી તમારે શનિની સાથે સતીનો સામનો કરવો પડી શકે છે. તેમજ મીઠાનું દાન કરવાથી વ્યક્તિને દેવું થઈ જાય છે.
નંબર નવ, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી ક્યારેય પણ કોઈ વ્યક્તિને અનાજ કે રૂપિયા ન આપવા જોઈએ, કારણ કે સાંજે દેવી લક્ષ્મીનું આગમન થાય છે. જો તમે સાંજે ધનનું દાન કરો છો તો તે દેવી લક્ષ્મી ક્રોધિત થઈને જતી રહે છે, જેના કારણે ઘરમાં ગરીબી આવવા લાગે છે અને ધનનો અભાવ રહે છે. જો કે તમે અમુક સામાનના બદલામાં કોઈને પૈસા આપી શકો છો. નંબર દસ, જ્યોતિષશાસ્ત્ર કહે છે કે પ્લાસ્ટિક, સ્ટીલ, કાચ અને એલ્યુમિનિયમની લાઇનથી બનેલા વાસણોનું ક્યારેય દાન ન કરવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. આ દાન તમારું જીવન બરબાદ કરી નાખે છે. ધંધામાં ખૂબ જ મોટું નુકસાન થાય છે અને પરિવારમાં આવું દાન કરવાથી ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તો મિત્રો, તમે જાણો છો કે દાન કરતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, વ્યક્તિએ હંમેશા જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. હવે પુણ્ય કોની પાસેથી મળે? વ્યક્તિએ નિસ્વાર્થપણે દાન કરવું જોઈએ. દુઃખની વાત એ છે કે દેશની ભાવનાઓથી કરેલું આ દાન વ્યર્થ જાય છે. આ સાથે દાન આદરપૂર્વક હાથ ધરીને જ આપવું જોઈએ અને દાન સન્માન સાથે કરવું જોઈએ. તેને જમીન પર પછાડીને તેને ક્યારેય કોઈને દાન ન કરો, કારણ કે તેનાથી તમને કોઈ સારું પરિણામ નહીં મળે, ઉલટું તમે ભાગીદાર બનશો. આજ માટે આટલું જ મિત્રો. જો તમને વિડીયો ગમ્યો ન હોય ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે તમારા પરિવાર અને તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.